AMCની ગાર્બેજ વ્હીકલનો અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મોત નીપજ્યું હતું. પૂરપાટ ઝડપે ચાલતી સરકારી ગાડી રાહદારીઓ પર ફરી વળી હતી, જે અકસ્માતમાં 50 વર્ષ આધેડનું મોત નીપજ્યું હતું, જેમાં 7 લોકો ઇજાગ્રસ્ત થયા હતા.
આજે સવારે જે 7:30 ઘટના બની હતી કે જે AMCની ગાડી હોય છે, જે કચરો ઉપાડવાવાળી ગાડી હોય છે, જે સવારે બધી જ ગાડીઓ 7:30 7 વાગે જે કચરો ઉપાડવા જતી હોય છે, ત્યારે આજે જમાલપુર ખાતે જે પગથિયાનું એક વિસ્તાર આવેલો છે ત્યાં અકસ્માત સર્જાયો છે. તેમાં મોહમ્મદભાઈ નામના વ્યક્તિનું એક મૃત્યુ પણ પામ્યા છે એક્સિડન્ટમાં. તમે જે પાછળ જે જોઈ રહ્યા છો ત્યાંથી આ ડમ્પિંગ યાર્ડની ગાડી આવી રહી હતી કચરો ઉપાડવા માટે, પણ વહેલી સવારે 7:30 તે આ પૂર ઝડપે આ બાજુથી ગાડી આવી રહી હતી, ત્યારે પાછળની સાઈડ અહીંયા રિક્ષાઓ પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે રિક્ષાઓ પણ જે અહીંયા છે એ રિક્ષાને પણ ખૂબ જ નુકસાન થયું છે. મોહમ્મદભાઈ જે હતા તે અહીંયા બેઠા હતા અને તેમને જે ગાડી છે કચરાની, જે ડમ્પિંગ યાર્ડવાળી ગાડી આવે છે, તેમને અહીંયા ટક્કર મારીને 100 ફૂટ કે 50 ફૂટ સુધી તેમને ઘસડીને તે ઘસડાયા. ત્યારબાદ તેમને બધું લોહીને બ્લડ બહાર આવ્યું, ત્યારબાદ તેમનું મૃત્યુ નીપજ્યું હતું. અને અનેક અહીંયા જે વ્હીકલો પડ્યા છે આ સાઈડ, એક્ટિવા ને એ બધું, ત્યારબાદ તેમને વ્હીકલોને પણ નુકસાન પહોંચ્યું હતું. મેક્સિમમ 10થી 15 વ્હીકલ હતા ત્યાં નુકસાન પહોંચાડીને ડમ્પિંગ યાર્ડ અને લોકોએ પકડ્યો હતો ડ્રાઈવરને અને ત્યારબાદ તેને પોલીસના હવાલે કરાયો હતો. જે રીતે તમે જે દ્રશ્યો જોયા તે આજે વહેલી સવારે 7:30ના છે અને જોવામાં આવે તો એક માણસનું જે મોહમ્મદભાઈ નામ છે તેમનું મૃત્યુ પામ્યું હતું. કેમેરામેન ધની સાસરે સાથે સ્મિત ઉપાધ્યાય.